Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે બાવીસ માર્ચ અને શનિવાર. કપાસની બજારની વાત કરીએ તો દેશ લેવલે આવક ફરી દોઢ લાખ ગાંસડી જેવી ઘટી છે. કપાસના બજારમાં આપણે સૌરાષ્ટ્રમાં થોડીક ચમક આવી છે. કપાસિયાનો ખોળ સ્થિર છે. ન્યૂયોર્ક વાયદો ઘટ્યો છે, પણ ચીનના વાયદા વધ્યા છે. સીસીઆઈએ તેનું વેચાણ કર્યું છે. ઘરેલું બજારની વાત કરીએ તો માર્ચ એન્ડિંગ નજીક આવી રહી છે અને કપાસની આવક સતત ઘટી રહી છે. કપાસમાં ભાવ જોઈએ તો અમુક સેન્ટરોમાં માણાવદરમાં સોળસો વીસ હતા, બાબરામાં પંદરસો બેતાલીસ, એવા પાંચ સાત સેન્ટરો હતા સૌરાષ્ટ્રના અને ઉત્તર ગુજરાત સાઈડ કાપી રહ્યું છે. ઉત્તર ગુજરાતના સાત આઠ સેન્ટરમાં પંદરસો ઉપર કપાસ વેચાયો છે. કડીમાં મહારાષ્ટ્રના કપાસની પચાસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસોથી ચૌદસો પચાસ હતા, જ્યારે કાઠિયાવાડથી પચાસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો ત્રીસથી ચૌદસો એંશી હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની વીસ ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના તેરસો સિત્તેરથી ચૌદસો આઠ પ્રતિ વીસ કિલોના હતા. રાજકોટમાં કપાસની સાત હજાર મણની આવક હતી અને પંદરસોની એક એન્ટ્રી હતી. રૂની બજારમાં સુધારાને બ્રેક લાગીને શંકર અને કલ્યાણ રૂમાં બંનેમાં ઘટાડો હતો. કપાસિયાની બજાર સ્થિર હતી. ખોળ વાયદો મજબૂત હતો, પરંતુ પહેલાં બજાર બહુ હાલી હોય એટલે સ્થિર હતી. ગુજરાતમાં શંકર રૂના ભાવ ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની શરતેના ભાવ રૂપિયા એકસો ઘટ્યા હતા અને ત્રેપન હજાર ચારસોથી ત્રેપન હજાર સાતસો હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ પાંચસો ઘટી ખાંડીના પાંત્રીસ હજાર પાંચસોથી પાંત્રીસ હજાર સાતસો હતા. કપાસિયા ખોળની બજાર સ્થિર હતી. કપાસિયાના ભાવમાં રૂપિયા પાંચનો ઘટાડો હતો. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા ચૌદ વધી સત્યાવીસો પચાસની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના સોળસો સાઠ, સુગર બારદાનના સોળસો એંશી અને જોડ બારદાનના સોળસો ત્રીસ હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના સોળસો અને એવરેજ નાની મિલોના પંદરસો દસથી પંદરસો ત્રીસ હતા. કપાસિયાના વીસ કિલોના ભાવ સૌરાષ્ટ્રમાં એવરેજ છસો એંશીથી સાતસો દસ અને કડીમાં સાતસોથી સાતસો વીસ હતા. સીસીઆઈ દ્વારા ચાલો ચાલુ સિઝનનું રૂનું વેચાણ પૂરજોશમાં ચાલુ થયું છે. સીસીઆઈએ સતત બે દિવસે ભાવ વધાર્યા બાદ શુક્રવારે ભાવ યથાવત રાખ્યા હતા. સીસીઆઈએ શુક્રવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી અઠ્યાવીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા પંચાવન હજાર ત્રણસો જાળવી રાખ્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના ઓગણત્રીસ એમએમ અને ગુજરાતના ઓગણત્રીસ એમએમના ભાવ પંચાવન હજાર ચારસો અને ત્રીસ એમએમ લેન્થવાળા રૂના વેચાણ ભાવ પંચાવન હજાર આઠસો જાળવી રાખ્યા હતા. સીસીઆઈનું રૂ શુક્રવારે કુલ અઠ્ઠાવન હજાર પાંચસો ગાંસડી વેચાયું હતું, જેમાંથી મિલોએ પચાસ હજાર પાંચસો ગાંસડી અને વેપારીઓએ આઠ હજાર ગાંસડી ખરીદી હતી. સીસીઆઈએ શુક્રવારે કુલ બે લાખ પંચ્યાસી હજાર ત્રણસો ક્વિન્ટલ કપાસિયા વેચાણમાં મૂક્યા હતા, તેમાંથી ત્રેપન હજાર છસો ક્વિન્ટલ કપાસિયા વેચાયા હતા. આમ કુલ ઓફરમાંથી અઢાર ટકા કપાસિયા વેચાયા હતા. સીસીઆઈનું રૂ ચાલુ સપ્તાહે જંગી માત્રામાં વેચાયું હતું. ચાલુ સપ્તાહે સીસીઆઈએ કુલ દસ પોઈન્ટ સત્તાવન લાખ ગાંસડી રૂ વેચ્યું હતું આ અઠવાડિયામાં જ. વિશ્વમાં અનેક દેશોની આર્થિક સમૃદ્ધિ સતત વધી રહી હોય આગામી વર્ષોમાં કોટન યાર્નનો વપરાશ સતત વધતો રહેવાની આગાહી સીએજીઆર નામની રિસર્ચ એજન્સીએ આપી હતી. આ રિસર્ચ એજન્સીના રિપોર્ટ અનુસાર બે હજાર ચોવીસમાં વિશ્વમાં કોટન યાર્ન માર્કેટની સાઇઝ ચુમ્મોતેર અબજ ડોલરની છે, જે બે હજાર પચીસથી બે હજાર બત્રીસ સુધીમાં દર વર્ષે સાત પોઈન્ટ બે ટકાના દરે વધશે અને બે હજાર બત્રીસમાં કોટન યાર્ન માર્કેટની સાઇઝ વધીને એકસો ઓગણત્રીસ અબજ ડોલરની થશે. કોટન યાર્ન વપરાશ હવે ટેક્સટાઇલ અને ઇન્ડસ્ટ્રી ઝડપથી વધી રહ્યા છે. અમેરિકન વાયદો એકોતેર પોઈન્ટ ઘટી પાંસઠ પોઈન્ટ આડત્રીસ સેન્ટ પર બંધ રહ્યો હતો. પણ મિત્રો, ચીન સહિતની બધી ગરાકી બ્રાઝિલ તરફ વળે છે. બ્રાઝિલના ભાવ પચાસ હજાર ઉપર છે, એટલે અમેરિકન વાયદો તૂટી રહ્યો છે અને હવે બેન્ચમાર્ક ગણાય નહીં, કારણ કે એના ઉપર ક્યાંયની બજાર હાલતી નથી. ચીનના રૂ અને કોટન યાર્ન વાયદા શુક્રવારે સતત ત્રીજા દિવસે વધ્યા હતા. ચીનનો રૂ મે વાયદો દસ યુઆન વધી તેર હજાર છસો સાઠ યુઆન, જુલાઈ વાયદો દસ યુઆન વધી તેર હજાર છસો પાંસઠ યુઆન અને સપ્ટેમ્બર વાયદો પંદર યુઆન વધી તેર હજાર આઠસો યુઆન પર બંધ રહ્યો હતો. જ્યારે કોટન યાર્ન મે વાયદો પંચોતેર યુઆન વધી ઓગણીસ હજાર આઠસો યુઆન અને જૂન વાયદો ચાલીસ યુઆન વધી ઓગણીસ હજાર પાંચસો પંચાણું યુઆન પર બંધ રહ્યો હતો. ચેનલ.